રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો આ sortvideo મૂકવાનું એક જ કારણ છે કે આપણા મેરના એક ભાઈ શ્રવણભાઈ ઓડેદરા લેસ્ટરમાં નવી રેસ્ટોરન્ટ ખોલી, દુકાન અ, ખાણીપીણીની, અ, કાઠિયાવાડી કિચન. બહુ અ, મસ્ત રિવ્યુ છે એના અને Grand Openigh છે સોળ તારીખ, સોળ ઓગસ્ટ સેટરડેના. તો બધાને પધારવા વિનંતી અને ફૂડ ટ્રાય કરજો. આપણા મેરના ભાઈ છે તો સપોર્ટ કરવા બધાને વિનંતી અને એડ્રેસ હું નાખી દે. ઓપનિંગ છે સેટરડેના સોળ તારીખ, સોળ ઓગસ્ટ બે હજાર પચીસ, આ શનિવારના છે. તો બધા ભાઈઓને પધારવા વિનંતી અને આપણા મેરનો દીકરો છે તો મેરના દીકરાને સાથ સહકાર આપવા વિનંતી. હાલો તો સેટરડેના મળ્યા. Welcome. જય માતાજી, જય શ્રી રામ, જય લીરબાઈમાં.